જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આજે છે આપણે છેલ્લું પેપર અને અસાઇનમેન્ટ લઈ લીધું છે અને બાઈકે રેડી થઈ ગયું છે. તો આજે મિત્રો છેલ્લું પેપર છે અને આજે તો પતી જાય પેપર એક્ઝામ, એટલે આપણે મેં લીધું અસાઇનમેન્ટ અને અજયભાઈ અને વિશાલભાઈ પિક કરી અને વડનગર જઈએ, આજ પેપર આલી દઈએ. તો આજના બ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, સવારે તો પેપર આલ્યા હતા અને કોલેજમાંથી ઘેરે પણ આવી ગયા હતા. છેલ્લે પેપર હતું અને અમે 3 વાગ્યા છીએ અને અમે મમ્મી બે જઈએ છીએ. ભાઈ મમ્મી દાખલ કરે છે તો અમે દવા કોણ જઈએ છીએ. અમે આવે છે. આ છે મિત્રો આપણું બાઇક. હવે રેડી થઈ તો શું પાછા દવાખાન વડનગર. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે આવી ગયા વસંત પ્રભાતમાં. અમે મમ્મી બે હેડે ઘેર અને ખબર લઈ લીધી ભાઈ મમ્મીને અને અમે કાલ કે આજ રજા આલતી હશી વન એટલે ઘેર આવી જશી. તો હવે શાકભાજી બાકભાજી લઈએ અને પછી જઈએ ઘેર. તો વ્લોગમાં બન્યા રહેજો. આ છે મિત્રો વડનગરનું નવું બસ સ્ટેશન, પેલું જૂનું ના નવું. ચલો વ્લોગમાં બન્યા રહો. વડનગરથી આપણે ઘરે આવી ગયા અને 3 વાગે ગયા હતા એટલે આપણે ઊંઘી ગયા હતા. હાડી નીંદ ઊંઘ બરોબર પૂરી નથી થઈ, ત્યાં માથું ચડ્યું છે. અમે બે રહ્યા છીએ, મમ્મીને આપણે સોણ ઉપર આવીએ છીએ. માથું ચડ્યું એવું અસર થાય છે. ચલો મમ્મીને ઉપર આવીએ, ઊંઘ આવે છે. તો બ્લોગમાં બને રહેજો. મિત્રો, આપણે મંદિર આવી ગયા. રુદ્રભાઈ, રિયાનું ગયા. રિયાન રાહ દેવું ના કરાય. મૂકી આવ્યો. રિયાન આવી ગયો છે.
એટલે મૂકી દેવાની છે.
બનાવ્યું છે લે ટકા બનાવ્યું
મંદિર.
મંદિર છે રે. મેં કીધું એવું બનાવ્યું.
મેં મંદિર. અમે બે આવી બાપુ એરિયો વાર.
જયલો કા જય લાઈટ ગોઠવી તો આપણા જય બતાવ, જ્યાં બતાવી લાઈટ છે ગોઠવી. મિત્રો, નવરાત્રીમાં આવા શોખ કરી જ જોઈએ નહીં.
કાકા, હવે બધા લઈ લો.
લાઈટો ગોઠવું મેઘા એવું બનાવ્યું
મેં મંદિર જ બનાવીએ.
મંદિર. ટકો નાટક કરે છે.
નાટક નહીં કરતો.
બનાવું મેં.
ચલો, બ્લોગમાં બને રહેજો, આપણે ઘેર જઈએ. મિત્રો, આજ તો સવાર સવારમાં ખેતરમાં આવી ગયા છે અને આજ છે મિત્રો પાંચમું નોરતું અને આપણે તો પરીક્ષા પતી જઈ છે. કાલના વ્લોગ આગળ જોયો તમે. અને આપણા અહીંયા અમુક ખેતરમાં ચાલ લેવા મમ્મી રહી. આ છે મિત્રો આપણું ખેતર. હવે આપણે ચાર વાગે
તો એ બે જણા રે વાટ લે રે.
મમ્મી કહે છે કે આ વાઢો અને અમારે હારું વાઢવું પડશે. એમ શું કરો તો અમારે મારા પપ્પાને એક કરવાનું હોય ને મારે એક ભારું કરવાનું હોય, એટલે બે ભારા કરવા પડશે. તો વ્લોગમાં બન્યા રહેજો અને ભારા કંઈ કાઢી દે.
કઈ બે જણા વાટ લે રે.
મિત્રો, આપણે અડધું તો વાઢી કાઢી છે. જો પેલું ને આમાં અપ્પાએ વાઢ્યું, એમાં અપ્પા હવે જતા રહે, થોડું કોમ હતું વન. પછી આપણે થોડું આટલું આટલું વાઢવાનું છે. અને આપણે જો વાતાવરણ ઠંડુ છે પણ ગરમી લાગે, કોમ કરીએ એટલે પરસેવો તો ઉતરવાનો જ છે કે. તો વાતાવરણ ઠંડુ હોય, તડકો હોય. તો વ્લોગમાં બન્યા રહેજો. હજી તો સારે ઉપાડવાની છે, કાઠું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે ડાલા સાત ભરી કાઢી છે અને પપ્પા જા બાઇક લઈને અને આપણે ડાવ લઈને જવું પડશે એમ ઘેર. મમ્મી આવે. મિત્રો, આપણા ખેતરમાં ચાલ લઈને આવતા હતા અને બપોર શેરી 4:30 થઈ ગયા છે અને આપણે જઈએ છીએ હવે ખેતરમાં. ખેતરમાં થોડું કામ છે, એ બધું સાફ કરવાનું છે. પપ્પાએ મોકલ્યા છે તે હેડ્યા છીએ. ખોડી છે અને દાવ્યું છે, હળગાવાનું છે બધું. તો પતાઈએ. તો એ જોઈ શકો છો આપણે અમુક વાવવાનું છે. કોઈ પપ્પા કી કોઈક વાવવાનું ભયા, એટલે હું આવી ગયો છું હેતમ. સાફ કરવાનું છે આપણે બધું. અડધું બાળ્યું છે, અડધું બાળવાનું છે. જે આપણે તો એ જોઈ શકો. હવે આપણે બાળી કૂટીએ આટલું, બસ ઘેર જઈએ. તો જોઈ રહેજો, આપણે કામ કરીએ.
મિત્રો, કોમ પતાઈ મારી છે અને આપણા થઈ જાય પરસ્યો પરસ્યો.
હળગા છે, આપણે હળગી જાય એટલે આપણે ઘેર જઈએ. તો બ્લોગમાં બનાવી રહેજો.
ફાઇનલી મિત્રો, આપણે પતાઈ મારી છે, જોઈ શકો છો. અને કેમ આપણે ફોન એકમ ભરાય તો થોડું આવી છે, પણ તો એ નહીં ચાલશે. જે આપણે સ્ટેન્ડ લાવવાનું છે નવું મોટું, તો લઈ લઈએ વચમાં. અને પતાઈ મારી છે કમ્પ્લીટ. અમે તો આ તો હેરાઈ જશે, બસ પટી જાય. ચલો મિત્રો, હવે ઘેર જઈએ, નાહી ધોઈ કાઢી દે અને આપણે મંદિર જવું પડશે, તો બ્લોગમાં બનાવી રહેજો. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આ બે નાટકડાવું કરે છે. હવે જઈશું મંદિર તરફ, દિયા ભરવા જવું પડશે મિત્રો. ચલો મંદિર જઈએ.
કાલને જેવો ખબર બનાવી
તો કહે નામ બોલ કરતા હવે.
સહદેવ.
સહદેવ વિરાજભાઈ આવશે.
પૈસા માગવા જો.
શું જતો લે?
પૈસા માગવા. ડોશી વાળું રમે. ડોશીમાં તો નાખી દીધો.
આવું રમો છો તમે? એ રે કોક લાયા છે ડોશી ડોશી. હા.
આવી ગયા છે અને મિત્રો, અમે આવી ગયા મંદિર. આ છે મિત્રો જેની બેણી ઉમો દીવા પર આપણા મંદિર અને હું બેસું મંદિરે દીવા પર જઈએ. આ છે મિત્રો સાયકલ. કપાસ રૂ નહોતું ને તે પેલા ખેતરમાં જઈને લઈ આવ્યા દીવો અટકાવવા માટે. ચલો, બ્લોગમાં બન્યા રહેજો.